પાટણના રાધનપુરના છાણીયાથર ગામે આવેલા પ્રાથમિક શાળાના બાળકોએ વર્ષોથી ભણતર માટે પાયાની સુવિધા વગરનો દારૂણ સંઘર્ષ ઝેલી રહ્યો છે. વર્ષ બે હજાર સત્તરથી શાળાના રૂમો જર્જરિત બની જતા વિદ્યાર્થીઓને બહાર ટેન્ટ જેવી શેડમાં ભણવાનો વારો આવ્યો છે. ધોરણ એકથી આઠ અને બાલવાટિકા સહિત એકસો પંચાણું બાળકો માટે ન તો સુરક્ષિત રૂમ છે, ન તો શૈક્ષણિક માહોલ. સ્થાનિકો અને વાલીઓ અનેકવાર રજૂઆત કરવી છતાં હજુ સુધી શાળાનો રૂમ નથી ફાળવવામાં આવ્યો. શાળાની મુખ્ય માંગણીઓમાં તાત્કાલિક નવા રૂમોનું નિર્માણ, આરામદાયક ભણતરનો માહોલ, શિક્ષણ તંત્ર દ્વારા ગંભીર દ્રષ્ટિએ પગલાં લેવાની માંગ છે. વાલીઓની માંગ છે કે બાળકોના ભવિષ્ય સાથે રમાયું ન જાય, તંત્ર હવે જાગે.
અમારી શાળામાં ખૂબ જ રૂમો ડેમેજ અને જર્જરિત છે, એટલે અમે શેડમાં બેસીએ છીએ, કારણ કે અમે પ્રાર્થના હોલ, મેદાન, લોબીમાં અને બેસીએ છીએ, એટલે અમને ખૂબ જ ડર લાગે છે. એટલે અમે એટલે જ ભગવાનને કહીએ છીએ કે જેટલું ખૂબ થાય એટલું તેટલી જ અમારી એ સ્કૂલને જલ્દી જલ્દી બનાવો.
શાળામાં તકલીફ છે કે આ છોકરા બાળક છે તે આ મકાન બધા ભાઈ રૂમો બધા પડી જાય એમ છે, બીક લાગે છે બધી. તો સરકારને વિનંતી કરે છે કે આટલું મહેરબાની કરો, હમું કરો તો સારો. પતરાવાળો છે આ રૂમ જેવું અહીંયા બેઠો હોય બહાર. માગણી કે સરકારને એવું કહે કે આ વિનંતી એવું કરે છે કે બાળકને થાય એવું કરો મહેનત જતા.
બે હજાર સત્તરથી અમારા ગામની છાણીયાથર પ્રાથમિક શાળા હાવ ડેમેજ છે, જ્યાં છોકરા બેસી શકે એમ નહીં. અત્યારે ચોમાસામાં છોકરાને બહાર બેસવું પડે, એટલે તાત્કાલિક ધોરણે સરકાર અમારી શાળા શાળાનું કામ કરે.
અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ ખૂબ જ બગડેલ છે. તે અમારે બી રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારી અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે રૂમોમાં જઈ જતા નથી. એટલે પ્રાર્થના હોલમાં અમે એક સાથે અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરીએ. એક મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે.
મારા ગામને બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન બે હજાર સત્તરની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનો અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.
શાળામાં ડેમેજ રૂમ થઈ જાય, ચાલીસ વર્ષથી રૂમ છે જોનાર રહી, ચાલીસ વર્ષથી ડબલ મારના ચાર ને ચાર આઠ રૂમ આવે તો પચાસ વર્ષ આગળ ના થાય અને શિક્ષકની ઘટ છે.
અ, કેટલી શિક્ષકોની ઘટ છે અને રૂમો કેવા ખરાબ?
ત્રણ કે ચારની ઘટે ને, ચારની ઘટે શિક્ષકોની.
અને રૂમો કેવા છે?
રૂમ આવર ચાલી વર્ષ હતા, મારા બાઈએ કરાયા હતા. ઈકરના નવા રૂમ કેડ્યા પણ ડબલ ના આયા. આ મોટા રૂમ ના ને છોકરા બેસી કે મને નથી, ચાલી વર્ષ થાય એને.
તો શું માગણી?
માગણી રૂમની ડબલની, ચાર ને ચાર ડબલ કેડી થઈ જાય તો પચાસ વાળા હારમાં હાકર ના થાય.
સત્તરના પૂર વખતે અમારી શાળા ડેમેજ છે. અ, હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણો કરીને બેસાડીએ છીએ. અ, સરકારશ્રીને અ, સત્વરે આ અ, રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી છે.
અ, કેટલા ધોરણ છે ને કેટલા બાળકો છે?
અ, બાલવાટિકાથી અ, ધોરણ આઠ સુધીના બાળકો છે અને એકસો પંચાણું બાળકો અ, બેસે છે.